આજની આપણી વાર્તા છે ઉંદર સાત પૂંછડીયો. એક ઉંદરડી હતી. તેણે એક સુંદર બચ્ચાને જન્મ આપ્યો. તે તેના બચ્ચાને ખૂબ પ્રેમ કરતી. બચ્ચું જેમ જેમ થોડું મોટું થતું ગયું તેમ તેમ તેની પૂંછડીઓ પણ વધતી ગઈ. વધતા વધતા બચ્ચાને સાત પૂંછડીઓ થઈ ગઈ. ઉંદરડી તેનું બહુ ધ્યાન રાખતી હતી. એ સાત પૂંછડીયો ઉંદર થોડો મોટો થયો એટલે તેની માએ એને નિશાળે ભણવા મોકલ્યો. નિશાળમાં બીજા ઉંદરોને આ ઉંદરની સાત પૂંછડીઓ જોઈને રમૂજ થઈ. બધા ઉંદરો આ નાનકડા ઉંદરને ખીજવવા લાગ્યા. તેઓ કહે, ઉંદર સાત પૂંછડીયો, ઉંદર સાત પૂંછડીયો. બધા ઉંદરોના મોઢે આવું સાંભળી ઉંદર રડતો રડતો ઘેર આવ્યો. ઉંદરડીએ પૂછ્યું, બેટા, રડે છે કેમ? ઉંદર કહે, માં, નિશાળમાં મને બધા સાત પૂંછડીયો કહીને ખીજવે છે. ઉંદરડી કહે, બેટા, એમાં રડવાનું ના હોય. જા, વાળંદ પાસે જા અને એક પૂંછડી કપાવી આવ. માની વાત સાંભળીને ઉંદર વાળંદ પાસે એક પૂંછડી કપાવી આવ્યો. ઉંદર બીજે દિવસે નિશાળે ગયો. ઉંદરોએ બરાબર પૂંછડીઓ ગણી અને પાછા ખીજવવા લાગ્યા. ઉંદર નિશાળમાંથી ભાગ્યો અને ઘેર આવી માને કહે, માં, મને તો હજુ બીજા ઉંદરો ઉંદર છ પૂંછડીઓ કહીને ખીજવે છે. માં કહે, કાંઈ વાંધો નહીં, જા, એક પૂંછડી કપાવી આવ. ઉંદર વળી પાછો વાળંદ પાસે એક પૂંછડી કપાવી આવ્યો. આમ ઉંદર દરરોજ એક પૂંછડી કપાવે. એમ કરતા કરતા ઉંદરને એક જ પૂંછડી રહી. તો પણ નિશાળમાં બધા ઉંદરોએ આ નાનકડા ઉંદરને ખીજવ્યો. ઉંદર એક પૂંછડિયો, ઉંદર એક પૂંછડિયો.
ઉંદરોથી કંટાળીને આ નાનકડા ઉંદરે ઘેર આવી માને પૂછ્યા વિના છેલ્લી પૂંછડી પોતાની જાતે જ કાપી નાખી. પછી અરીસામાં જોયું ને બોલ્યો, હવે મારે પૂંછડી જ નથી, એટલે હવે મને કોઈ ખીજવી નહીં શકે. બીજે દિવસે ઉંદર નિશાળે ગયો. ઉંદરોને તો વધારે ગમત પડી. એ તો ઉંદરને ઘેરી વળીને ખીજવવા લાગ્યા, ઉંદર બાંડકો, ઉંદર બાંડકો. ઉંદરે ઘેર આવી માને પાછી ફરિયાદ કરી. ઉંદરડી કહે, બેટા, તારે તારી બધી જ પૂંછડીઓ કપાવી નાખવાની જરૂર ન હતી. બધા ઉંદરને એક પૂંછડી તો હોય જ. ઉંદર રડતા રડતા બોલ્યો, માં, ગમે તેમ કર, મારે મારી પૂંછડી પાછી જોઈએ છે. માં વિચાર કરીને કહે, જા, તારી કપાયેલી પૂંછડી લઈ આવતો. ઉંદરે દોડતા જઈને પોતાના ઓરડામાંથી પૂંછડી લઈ આવીને માને આપી. માએ ખૂબ મહેનત કરી ઉંદરને તેની કપાયેલી પૂંછડી ફરી સરસ રીતે લગાવી આપી અને કહ્યું કે હવે પછી બીજા ઉંદરોને જે બોલવું હોય તે ભલે બોલે, પણ તું તેના તરફ બિલકુલ ધ્યાન આપીશ નહીં. ઉંદરભાઈ તો પછી રોજ નિશાળે જવા લાગ્યા અને ભણવામાં ધ્યાન આપવા લાગ્યા. બધા ઉંદરોએ થોડા દિવસ તો આ નાનકડા ઉંદરને ખીજવવાની ખૂબ કોશિશ કરી જોઈ, પણ ઉંદરે તો તેમના તરફ બિલકુલ ધ્યાન આપ્યું નહીં, એટલે તે લોકોએ પણ ઉંદરને હેરાન કરવાનું છોડી દીધું. ઉંદરભાઈ તો ખૂબ ભણીને પહેલા નંબરે પાસ થયા. તો મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને બે શીખ મળે છે. એક કે જ્યારે કોઈના ભાવને આપણે પ્રતિભાવ આપીએ તો જ સામેવાળાને બોલવું ગમે, પણ આપણે પ્રતિભાવ જ ના આપીએ તો તે થોડીવાર બોલ બોલ કરીને પોતાની મેળે જ ચાલ્યા જશે. અને બીજી શીખ એ મળે છે કે લોકો તો આપણા દરેક કામમાં કંઈ ને કંઈ તો બોલશે જ અને પ્રોત્સાહનને બદલે નકારાત્મક વધારે બોલશે. આથી તેની ઉપર ધ્યાન દેવાની બદલે આપણે પૂરી નિષ્ઠાથી આપણા કાર્ય કરતા રહેવું જોઈએ. તો આશા છે કે તમને આ વાર્તા ખૂબ ગમી હશે. આ વાર્તા જોવા માટે આપ સર્વનો ખૂબ ખૂબ આભાર અને દિલથી thank you.